નમસ્કાર ખેડૂત મિત્રો, Kishan clinic Ramod વતી હું પ્રશાંત ધડુક આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજની તારીખ છે 6 ડિસેમ્બર 2024 અને આ રવિ સિઝનમાં આપણે સૌ ખેડૂત મિત્રો જાણીએ છીએ તેમ ચણાનું જે વાવેતર છે તે મેજોરિટી થયું છે અને અત્યારની કન્ડિશન પ્રમાણે ચણાનો પાક 35-40 દિવસનો થવા આવ્યો છે. અને આ કન્ડિશન આ સમયે જો મેઇન પ્રશ્ન જો કોઈ હોય તો છે લીલી ઈયળનો. અને જો આ લીલી ઈયળનું આપણે સમયસર નિયંત્રણ ના લાવીએ તો ઉત્પાદન ઉપર સારો એવો ફટકો પડી શકે છે. અને તો હવે જ્યારે પણ કોઈ ખેડૂત મિત્રો આ સમયગાળામાં ચણાનો રાઉન્ડ બનાવવાનું વિચારતા હોય અથવા તો કોઈ પણ એગ્રોએ જતા હોય તો તેમાં ખાસ ને ખાસ લીલી ઈયળ માટેના ટેકનિકલનો સમાવેશ કરે, જેમાં તમે સારી કંપનીનું ઇમામેક્ટિન બેન્ઝોએટ 5% આવે છે એ વાપરી શકો છો, સારી કંપનીનું કોરાજન વાપરી શકો છો. કિસાન ક્લિનિકની ભલામણ પ્રમાણે તમે ઇમેટનો 10 ગ્રામ પ્રતિ પંપથી જો છંટકાવ કરવામાં આવ્યો તો લીલી ઈયળમાં લાંબા ગાળાનું સચોટમાં સચોટ સારામાં સારું નિયંત્રણ મળશે. અને એની સાથે સાથે અત્યારે 35-40 દિવસના ચણા થવા આવ્યા હોય તો 2-5% ફ્લાવરિંગ બેસતું હોય છે. તો આ ફ્લાવરિંગ આપણે વધારે વધારે રહીને કેમ પ્રેરી શકીએ, કેમ સ્ટિમ્યુલેટ કરી શકીએ, તો તેના માટે એક સાવિલ કંપનીની બહુ જબરજસ્ત સારી પ્રોડક્ટ આવી છે ફૂલ બહાર. આ ફૂલ બહારને તમે 40 ml પ્રતિ પંપના માપ સાથે રાખી અને છંટકાવ કરવામાં આવે તો ખૂબ જ સારા પ્રકારમાં મેક્સિમમ પ્રમાણે ફાલ બેસાડી શકાય છે, એ ફાલને ખરતું અટકાવી શકાય છે. સાથે સાથે આમાં ઝીંક અને સલ્ફર જેવા તત્વો હોવાથી તમને જાંબુડિયા રોગમાં પણ સારામાં સારું નિયંત્રણ મળશે. તો આ ફૂલ બહાર એવી એક જબરજસ્ત ટેકનોલોજીવાળી વસ્તુ છે. ખેડૂત મિત્રો, આનું સંપૂર્ણ રિઝલ્ટ લેવા માટે મિનિમમ 2 રાઉન્ડ કરવાની ભલામણ છે. એવું આ ફૂલ બહાર 40 mlના પ્રતિ પંપે. અને હવે સાથે સાથે અત્યારે ચણા સૂકા આવવાનો પ્રશ્ન હોય છે, તો એની સાથે સાથે તમે અત્યારે સારા કોઈ ફૂગનાશક તમે એડ કરી શકો છો, જેમાં એઝોક્સિસ્ટ્રોબિન, ટેબુકોનાઝોલ, એઝોક્સિસ્ટ્રોબિન, ડાયફેન્કોનાઝોલ કે કોઈ કાર્બન મેન્કોજેબ છે એ પણ તમે ઉપયોગ કરી શકો છો. કિસાન ક્લિનિકની ભલામણ પ્રમાણે આ જે જોડિયા જે ફૂગનાશક છે તેનો 20 mlથી 25 ml પ્રતિ પંપે છંટકાવ કરવાથી ચણાની ઓવરઓલ રોગ પ્રતિકારક શક્તિ વધે છે, રોગો સામે તે ટક્કર ઝીલે છે અને સુકારાના પ્રશ્ન સામે સારામાં સારું નિયંત્રણ આપે છે. તો આ જે આ ત્રણ વસ્તુનો રાઉન્ડ થયો તે નજીવા ખર્ચનો રાઉન્ડ થાય છે અને આમાં તમને ઈળુથી લઈને ફ્લાવરિંગ અને છોડની રોગ પ્રતિકારકતા ફૂગ સામે ત્રણેય પ્રકાર સામે સારામાં સારો રિઝલ્ટ મળે છે. આવી નવી માહિતી માટે જોડાયેલા રહો, કિસાન ક્લિનિક ચેનલને સબસ્ક્રાઈબ કરો અને 96624 03359 મારા નંબર છે. જય ભારત, અસ્તુ.